છોટા ઉદેપુર લોકસભા બેઠક પર ફોર્મ ખેંચવાની તારીખે એક પણ ઉમેદવાર ફોર્મ નહીં ખેંચતા ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થયું છે, જેમાં કુલ 6 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. હરીફ ઉમેદવારોની યાદીમાં રાષ્ટ્રના અને રાજ્ય કક્ષાના માન્ય રાજકીય પક્ષોના ઉમેદવારમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે છોટાઉદેપુર તાલુકાના વસેડી ગામના જસુભાઈ ભીલુભાઈ રાઠવા ઉમેદવાર તરીકે માન્ય ગણાયા છે, તો બીજા નંબરે બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર તરીકે નસવાડી તાલુકાના ખડકિયા ગામના ભીલ સોમાભાઈ ગોકળભાઈ માન્ય ગણાયા છે. જ્યારે ત્રીજા ક્રમે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના ઉમેદવાર તરીકે કવાંટ તાલુકાના સુખરામભાઈ હરિયાભાઈ રાઠવા હરીફ ઉમેદવાર તરીકે માન્ય ગણાયા છે. એ સિવાય રાજકીય પક્ષોના ઉમેદવાર તરીકે વાઘોડિયા રોડ વડોદરાના તડવી રણછોડભાઈ ભારતીય બહુજન કોંગ્રેસના ઉમેદવાર તરીકે માન્ય ગણાયા છે, તો માલવા કોંગ્રેસના ઉમેદવાર તરીકે નસવાડી તાલુકાના કરમદી ગામના રાઠવા ફુરકનભાઈ બલજીભાઈ માન્ય ઉમેદવાર ગણાયા છે. જ્યારે અપક્ષ ઉમેદવાર તરીકે પંચમહાલ જિલ્લામાંથી હાલોલ તાલુકાના અભેટવા ગામના રાઠવા મુકેશભાઈ નુરાભાઈ ઉમેદવારી નોંધાવી છે. આમ 21 છોટા ઉદેપુર લોકસભા બેઠક પર કુલ 6 ઉમેદવારોના ફોર્મ માન્ય ગણવામાં આવ્યા છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।